નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગર અને તાલુકામાં અચાનક વાતાવરણમાં પરિવર્તન થતાં ધોધમાર વરસાદ વીજળીના કડાકા ભડાકા અને વાદળોની ગર્જના સાથે સાંજના સમયે મેઘો ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત. રવિવારની મજા માણતા અને ઠંડકનો અનુભવ કરતા જંબુસરવાસીઓ. પરંતુ ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે જંબુસરમાં પ્રથમ ગ્રાસે મક્ષિકાની જેમ મોસમના પહેલા વરસાદે જ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. જંબુસરના મુખ્ય માર્ગ કાવી રિંગ રોડ પ્રજાના માથાના દુખાવા સમાન ખખડધજ. પ્રજા હેરાન પરેશાન. ચૂંટણીઓમાં ખોબલે ખોબલે મત આપી ટકાવારી વધારવા છતાં સ્થાનિક જાડી ચામડીના નેતાઓ તેમજ જંબુસરના અધિકારી અમલદારોનું પેટનું પાણી હલતું નથી. દર વર્ષે આવતી ચૂંટણીઓમાં જંબુસર નગર અને તાલુકાની ભોળી જનતાને રિંગ રોડ બનાવવાની અને મીઠા પાણીની આશા બંધાય છે, જે ઠગારી નીવડે છે અને પ્રજા વર્ષોથી વલખા મારી રહી છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.